જય માતાજી મિત્રો. મિત્રો આજે આપણે બબુને છ દિવસ થઈ ગયા એટલે આજે છઠ્ઠી છે અને છઠ્ઠીની તૈયારી કરવાની. આપણે બપોરના એટલે કે અત્યારે વાગી ગયા છે ચાર અને હવે બધી છઠ્ઠીની તૈયારી કરશે. રાતના નવ વાગે છઠ્ઠી છે. નામ બીજું કાંઈ વિચાર્યું નથી અત્યારે, પણ આપણે છઠ્ઠીની તૈયારી કરવાની છે. બધું ફૂલ છે, ફુગા છે, એ બધી વસ્તુ લાવી દીધી છે. તો જો આની અંદર ફુગા છે, આપણે રંગીન ફુગા લાવી દીધા છે અલગ અલગ. આ બધા અલગ અલગ કલરના રંગીન ફુગા છે. પછી આની અંદર લાવી દીધા છે ફૂલ, આ ગુલાબના ફૂલ છે. પછી આ ગલગોટાના ફૂલ છે અંદર, પીળા, કેસરી અને આ પીળા, એ ત્રણ પ્રકારના અલગ અલગ કલરના ત્રણ ફૂલ છે. આ કોરા પેજ લીધા છે લખવા માટે અને આ એમના બબુબેનના કપડાં છે. છઠ્ઠીના આજવા પહેરવાનું છે. પછી આ મોજાનું, હાથ મોજાને એવું બધું અંદર આવી ગયું. એ હેલો, હાય, ચમ આ ઓખ જોનાની છે થોડી કેમ છે?
એ તો એમ જે લાગે હે ખુલે જ છે.
જો આ લાલ આપણે આગળ નહોતું કીધું લાલ છે એવું, આ આંખમાં લાલ છે. અને આજે એમને છઠ્ઠી છે, આ બધી છઠ્ઠીની તૈયારી ચાલુ છે. અહીંયા કને છઠ્ઠીપૂજન લખી નાખ્યું છે, ફુગા લગાવવાનું ચાલુ છે અને બધું પૂજન માટે દીવો લઈ લીધો છે, ચોખા લઈ લીધા છે અને આ કંકુ પણ લઈ લીધું છે. તો આ પીપળાના પત્તા ઉપર લખ્યું છે, આ પીપળાનું પત્તું છે જે ઓલું આવે બનાવટી નહીં, એની ઉપર લખ્યું છે છઠ્ઠીપૂજન. અને અહીંયા કને બધા ફુગા લગાવી દીધા છે.
આ ખોલી જો.
હે હા, ફ્લેક્સ ચાલુ કર્યું એટલે આખું બંધ થઈ જાય છે એમની. ચલો બંધ કરું.
લખાય.
જેવી રીતના બર્થડે ગર્લ્સ ને બર્થડે બોય, એમ આપણે આ છઠ્ઠી ગર્લ્સ. ચલો આવે તો ચલો આ બધું લખવાનું ચાલુ લખ્યું છે, એની ઉપર હવે બધા ફૂલથી આવી રીતના સજાવવાનું ચાલુ કરી નાખ્યું છે. તો હમારી લાડલી, પછી અહીં લખ્યું છે આયુષ્યમાન ભવઃ, નિરોગી ભવઃ, તેજસ્વી ભવઃ, છઠ્ઠીપૂજન, વિજય ભવઃ અને સુખી ભવઃ. અને આ શું લખ્યું છે? ચિરાગ શર્મિષ્ઠા વિધાતા લેખ એવા લખો. ચિરાગ શર્મિષ્ઠા માતા તેમ માતા શર્મિષ્ઠા તેમના ઉત્તમ સંતાનને લખ્યું, તેના અંગોમાં તમારી શક્તિ ઉતરે, તેમના હૃદયનું વિશાળ પવિત્ર અને શુદ્ધ બને, એવું બધું લખેલું છે. તમે વાંચી નાખો ડાયરેક્ટ. અને અહીંયા બધા લખેલું છે બધા પરિવારોના નામ: દાદા રામજીભાઈ, દાદી ગીતાબેન, માતા શર્મિષ્ઠાબેન, ફિયા સોનલ, પછી ફિયા ગાયત્રી, પછી નાની રમીલાબેન, પછી મામી સોનલ, મામા ધીરજ, પછી આ બેન ફેની, ભાઈ ઈધાન, મામા અશોકભાઈ, નાના અમૃતભાઈ, નક્ષભાઈ, પછી ફિયા રક્ષા, ફિયા ભૂમિકા અને પિતા આઈ એમ ચિરાગ.
વચ્ચે કેમ નથી? હે, મોટી થઈ જા મોટી.
ચલો હવે
દોની તે રોતલ તે રોતલ તે એમાં રોયા વસણી છે. એ લંગોટી આવી છે, લગી આવી છે.
સંજય ફોટા પડે મને મોકલી આખો ફોટો લઈ જાય.
હા, તો મેં કીધું લગી આવી છે.
એક જ મિનિટ, હવે ફોટો લઈ લઉં હું. ફોટો લો છે ને વિડીયો લો.
લઈ લીધું. તો આ થઈ ગઈ છે ગુડીબેનની છઠ્ઠી અને આ બધું ડેકોરેશન આવું કર્યું હતું આપણે, બધું સાદું અને બધું ઘરે જ બનાવ્યું હતું. અને ખાલી આ ફુગ્ગાને એવું લાવ્યું, પેલા પત્તાની બધી કીટ તૈયાર મળે, એ કીટ આપણે આખી ઘરે જ બનાવી દીધી. છઠ્ઠી હવે પૂરી થઈ ગઈ છે અને નકશુભાઈ ફુગાઈ ફોડવા લાગ્યા છે. પોકતો તો નહીં નકશુ તું? ઠેગણા, ગટુ ગટુ નથી.
ચીડાવવામાં ચીડાવવામાં.
આઠ બરોબર. આ દીવો કર્યો હતો અને અહીં લખ્યું છે વિધાતાના લેખ વડચી માતા ગોગા મહારાજ શ્રી ગણેશા સાથીઓ દોર્યો અને પુત્રી લખ્યું છે અને ઊંધા દસ એકડા દોર્યા છે.
હોય.
નથી ઉતારવાના. વાહ વાહ. વાહ વાહ.
એની કાંઈ ખબર ના પડે ને એને.
હવે નકશું.
તારી ચડી મસ્ત નથી, સઠી તો મસ્ત છે.
આઠ. તો ચલો, છઠ્ઠી પૂરી થઈ ગઈ છે હવે અને આ બધું હવે લઈ લેવાનું છે અહીંથી. હવે ઉપર હવે નકશું પાછું ઊંચું થઈ ગયું છે. આ આ હા.
અમારે વાત પછી આવશે.
અરે રે.
છે ને? કિરણ છે, રવિ છે, બાકી છે ને બીજા તો હવે.
શું કરીશ એટલે જ એમ પોકીશ હવે.
જેમ પોતી છે કે આમ.
વાહ વાહ, મજા આવી ગઈ ની? છે મજા આવી, બોલો હવે કે.
કે બાગાજી કી બોલે નહીં.
આપણા નકશુભાઈ હવે ફૂલ ઉલાળેલા છે, બધું પતી ગયું એટલે બસ નકશુ પતી ગયો હવે નકશુ.
હા, બાકી હવે.